અને એમાંય જો માં ભગવાન ન કરે પણ જો માં વહી ગઈ હોય ત્યારે મોટી દીકરીએ માં બની અને નાના ભાંડરડાને ઉછેરીને મોટા કર્યા હોય એવા કેટલાય દાખલા છે. એવા કેટલાય પરિવારોને હું ઓળખું છું કે જ્યાં મોટી દીકરીએ પછી લગ્ન જ ન કર્યા હોય, માં વહી ગઈ એ પછી પોતે માં બની આખા ઘરને સંભાળી લે. એનામાં એક ગંભીરતા આવી જાય. યમુના બડી બહેન હૈ, ગંગાજી છોટી બહેન હૈ. તો ગંગા કે પ્રવાહ में એક ગતિ, પણ વહેતા પાણીનું નામ વારી. એટલે સરોવરમાં જે પાણી છે એને કહેવાય અંબુ, નદીમાં જે વહે છે એનું નામ વારી. એટલા માટે જીય બિનુ દેહ નદી બિનુ બારી, તૈસઈ નાથ પુરુષ બિનુ નારી. વહેતા પાણી નિર્મલા, એક તો પાણી હોવું જોઈએ, બીજું વહેતી નદી. આપણે નદીઓને બહુ બાંધી, બહુ બાંધી, ડેમ કર્યા, સિંચાઈ યોજના સારું છે વિકાસ માટે થઈને. એક પાકે તે આકાશી ખેતી, ચોમાહું સારું તો વળી ખેડૂને વર સારું, ચોમાસું ફેલ તો ખેડૂ ફેલ. અને ખેડૂની પાસે જો, કારણ કે આજે કૃષિ પ્રધાન રાષ્ટ્ર છે આપણું, એટલે ખેડૂતની પાસે જો ક્રય શક્તિ ન હોય, બાઇંગ પાવર, બાઇંગ કેપેસિટી ન હોય એની પાસે, તો આખા દેશનું અર્થતંત્ર એ સ્લો થઈ જાય. આ ઇકોનોમી અર્થ શાસ્ત્ર જે છે એ અર્થનું જે ક્ષેત્ર છે એ લોકોનું કહેવાનું છે કે લોકોની ક્રય શક્તિ વધવી જોઈએ, એટલે કે ખરીદ શક્તિ વધવી જોઈએ. ખરીદ શક્તિ વધે તો બધાય ઉદ્યોગો ચાલે, તો ઇકોનોમીનું ચકરડું બરાબર ચાલે. અને ખરીદ શક્તિ તો ક્યારે વધે? આવક વધે તો ને. એટલે જ્યારે કૃષિ પ્રધાન રાષ્ટ્ર છે ત્યારે ખેડૂતની આવક વધવી જોઈએ. મોટાઓની પાસે, જેની પાસે પૈસા છે એની પાસે અબજો રૂપિયા છે, પણ સામાન્ય માણસની પાસે આવક વધે, એના જીવન જરૂરિયાત પૂરી થઈ જાય પછી પણ પાછા પૈસા વધે, તો પછી માણસ ક્યાંક બહાર ફરવા જાય, તો પછી અત્તરની બોટલ લે, ફૂસફૂસ, સ્પ્રે. તો પછી એવડી બધી દીકરીઓ વળી વાળ સેટ કરાવવા જાય, સ્ટ્રેટ હોય તો કરલી કરાવે ને કરલી હોય તો સ્ટ્રેટ કરાવે. મેં એમ સાંભળ્યું છે કે એના 5-5 હજાર રૂપિયા દઈને આવે છે દીકરીઓ. તો પછી લગ્નની અંદર પણ લોકો ખર્ચા કરે, અને જેમ ખર્ચા કરે એમ ઇકોનોમીનું ચકરડું બરાબર ફરે. એ બરાબર ક્રય શક્તિ એની વધે, પરચેઝિંગ પાવર એનો વધે, તો આ થાય. એમ પૈસો પણ સ્ટેગ્નન્ટ ન થઈ જવો જોઈએ, એ પણ વારીની જેમ વહેતો રહેવો જોઈએ. ભક્તિમાં ભક્તિ જમનાજીની જેમ બરાબર, પૈસો ગંગાજીની જેમ વહેતો રહેવો જોઈએ. તિજોરીમાં કેદ થઈ જાય એ બરાબર નહીં. લોભિયો માણસ પૈસા હાંચવી રાખે એ બરાબર નહીં. એ ઇકોનોમીને માટે એ અભિશાપ છે. એટલા માટે આપણે ત્યાં પણ સંગ્રહ, પ્રતિગ્રહ એને પાપ કહે છે. હંગરાખોરી નહીં. પાણી વહેતું રહેવું જોઈએ, પૈસો પણ વહેતો રહેવો જોઈએ, શરીરમાં લોહી વહેતું રહેવું જોઈએ, બ્લડ સર્ક્યુલેશન બરાબર ચાલવું જોઈએ, તો તમે સ્વસ્થ રહો, નિરોગી રહો. એમ ઇકોનોમીને પણ નિરોગી રાખવી હોય, એમ માણસ પણ લિક્વિડ ફોર્મમાં છે, પ્રવાહી ફોર્મમાં છે, હકીકતમાં એ વહેતો રહેવો જોઈએ. અટકી ન જાઓ. ભૂતકાળમાં જો તમારું મન અટકી ગયું તો તમારી જે પ્રવાહિતા છે એ જોખમાશે. ઘણા લોકો ભૂતકાળમાં એવા અટકી જાય અને ભૂતકાળનો તે આણે મને આમ કીધું તો ના તે ખબર હું ભૂલીશ નહીં, તે મારી હારે મારી જે કરી છે એ હું ભૂલીશ નહીં. અરે બાપા, એ તો જે દાડા જોયા છે અમે, હે ભગવાન. એ બરાબર છે, ક્યારેક યાદ આવી જાય, હાવ ડિલીટ નહીં થઈ જાય મેમરીમાંથી, પણ તમે એમાં ને મારો રોતા જ રહો અને ઉજળા ભવિષ્ય માટે કંઈ ન કરો તો એક હતાશા, પછી નિરાશા, પછી અવસાદ અને ડિપ્રેશનના શિકાર બનો.
અને એટલા માટે ગતમ ન શોચામી, ભૂતકાળનો શોક નહીં, ભવિષ્યની ચિંતા નહીં અને વર્તમાનનો મોહ નહીં. ફરીથી સાંભળો, સ્વસ્થ રહેવું હોય, સુખી થવું હોય તો તરવણીના તટે બેઠા છીએ અને ભાગવતમાં આ તરવેણી છે ગંગા, યમુના અને સરસ્વતીની. બીજા અર્થમાં જ્ઞાન, કર્મ અને ભક્તિ આ ત્રણેયની તરવેણી છે. આ ત્રણ પ્રવાહો અહીંયા ભેગા થાય છે. અને એટલા માટે મેં કહ્યું કે ભાગવત એ હાલતું ચાલતું પ્રયાગ છે, એ જંગમ તરવેણી છે. આપણે આ ગંગા, યમુના અને સરસ્વતીના સંગમ રૂપ હિરણ, કપિલા અને સરસ્વતી. અહીંયા સરસ્વતી કોમન જુઓ, ભારતમાં કેટલી જગ્યાએ સરસ્વતીના પ્રવાહો વચ્ચે વચ્ચે ટુકડા ટુકડા રૂપે છે. તમે સરસ્વતીના વિશે જાણકારો પાસેથી આખું સાંભળો ને તો સરસ્વતી લુપ્ત કેમ થઈ, ક્યારે થઈ, અને વચ્ચે વચ્ચે પાછી પ્રગટ થાય છે. આપણે સિદ્ધપુરમાં શું છે? તો અહીંયા સરસ્વતી, કપિલા અને હિરણ આ ત્રણ નદીઓનો સંગમ ત્રિવેણી. અને આ તરવણીના તટે બધા સ્નાન કરે, પિતૃદેવતાઓનું શ્રાદ્ધ કરે. આપણા માટે આ તરવેણી છે ભાગવત. એમાં ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ છે. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી સાધુ સંતને પણ જંગમ તીર્થરાજ પ્રયાગ કહે છે, કારણ કે સાધુ પુરુષની પણ અંદર પણ જ્ઞાન, ભક્તિ અને કર્મની ત્રિવેણી હોય છે. બોલે રામ ભક્તિ જહ સુર સરી ધારા. ગાઈએ.
ભક્તિ જાસુર સરી ધારા.
સરસઈ બ્રહ્મ વિચાર પ્રચારા.
સરસઈ બ્રહ્મા વિચાર પ્રચારા.
વિધિ નિષેધ માયા કલીમાલ હરની.
વિધિ નિષેધ માયા કલી માલ હરની.
કરમ કથા રવિનંદની બરની.
કરમ કથા રવિ નંદની બરની.
રામ ભક્તિ જસુર સરિધારા.
રામ ભક્તિ જહાં સુર
અહીંથી સરસઈ બ્રહ્મ વિચાર પ્રચારા.
સરસઈ બ્રહ્મ વિચાર પ્રચારા.
સુર સરિધારા.
સુર સરિધારા.
વિચાર પ્રચારા.
વિચાર પ્રચારા.
ભક્તિની ગંગા, કર્મની યમુના અને જ્ઞાનની સરસ્વતી, આ ત્રણેયનો સંગમ સંતમાં પણ હોય છે અને તેથી એ હાલતું ચાલતું જંગમ પ્રયાગ છે. એટલે સંતોની તરવેણી, આ ભાગવત રૂપી તરવેણી અને આ તરવેણી, આ તરવેણી નહીં પાછી તરવેણી, એવું થયું છે. એવો એક અદ્ભુત અવસર આપણી પાસે ઊભો થયો છે. 3 તેરી 9, 9નો અંક એટલે શ્રેષ્ઠ અંક. સંતોની તરવેણી, જ્ઞાન કર્મ અને ભક્તિની, આ ભાગવતની તરવેણી, ગંગા યમુના સરસ્વતી. કારણ કે યમુનાના કિનારે કૃષ્ણ પરમાત્માએ જે લીલા કરી.